નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી ભાષા શિક્ષણમાં જોડાક્ષરો અને એમના પ્રકાર. પ્રાથમિકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. વિદ્યાર્થીઓના વાંચન અને લેખનમાં જોડાક્ષરો અંગેની જાણકારી હોવી આવશ્યક છે. ઘણીવાર જોડાક્ષરોમાં જે તે વ્યંજનોના યોગ્ય જોડાણ વિશે ખ્યાલ ન હોય તો ખોટું ઉચ્ચારણ થાય છે, તેમજ લેખનમાં પણ ભૂલો રહે છે. તો આ જોડાક્ષરો અને એમના પ્રકાર વિશે માહિતી મેળવીએ. શું તમે જાણો છો જોડાક્ષરોના પાંચ પ્રકાર છે? આ પાંચ પ્રકાર કયા કયા છે? ક્ષ વ્યંજનમાં કયા બે વ્યંજન જોડાયેલ છે? દંડના લોપ થવાથી કયા જોડાક્ષર બને છે? તો આમને આ વિશે વધુ માહિતી માટે જુઓ આ વીડિયો. જોડાક્ષરોના પાંચ પ્રકારો છે. સૌપ્રથમ જોઈએ નંબર એક, દંડનો લોપ થવાથી થતા જોડાક્ષરો. તો અહીંયા સૌપ્રથમ આપણે સમજી લઈએ કે દંડ એટલે શું, દંડનો લોપ થવો એટલે શું. તો આપ દંડનો લોપ થવાથી જે જોડાક્ષરો બને છે એને સારી રીતે સમજી શકશો. તો અહીંયા જે આ પાંચ મૂળાક્ષરો જોઈ રહ્યા છો એ મૂળાક્ષરોમાં આપ ધ્યાનથી જોશો તો આપને ખ્યાલ આવશે કે અંતમાં ઊભી લીટી જે છે એ દંડ છે. એટલે આ રીતે કહી શકાય કે મૂળાક્ષરોને અંતે આવતી ઊભી લીટીને દંડ કહે છે. હવે આવા દંડવાળા કેટલાક મૂળાક્ષરો છે, જેમ કે અહીંયા આપ જે જોઈ રહ્યા છો એ બધા દંડવાળા મૂળાક્ષરો. હવે જોઈએ દંડનો લોપ થવાથી થતા જોડાક્ષરો, જેમ કે ખ્યાલ, સત્ય, સ્નેહ, શ્યામ, અન્ય, વિખ્યાત, શૂન્ય ને પ્યાસ. તો અહીંયા આપ સારી રીતે સમજી શકશો કે ખ્યાલમાં ખ છે એ દંડવાળો મૂળાક્ષર છે, એમનો દંડ લોપ થવાથી ખ્યાલ બને છે. એવી જ રીતે અન્ય શબ્દો છે. તો આ થયો એક પ્રકાર. બીજો પ્રકાર છે એક જ વ્યંજન બેવડાવાથી, મતલબ કે એક જ વ્યંજન બે વખત આવે છે. જેમ કે ઉદાહરણ જોઈએ, છઠ્ઠો, ગુડ્ડી, ઘટ, બુઢ્ઢા, ગલ્લો. તો આ ઉદાહરણો છે એ એક જ વ્યંજન બેવડાવાથી બનતા જોડાક્ષરોનું છે.
ત્રીજો પ્રકાર છે વ્યંજનો એકબીજાને અડાડીને બનતા જોડાક્ષરો. એમના ઉદાહરણો જોઈએ. જ્યારે, રાજ્ય, સિક્કો. તો અહીંયા આપ જોઈ શકો છો કે એક વ્યંજન છે એ બીજા વ્યંજનને અડે છે. જેમ કે જ્યારે એમાં ય છે એ તો જે જ જને સ્પર્શ કરે છે. એવી જ રીતે સિક્કો, તો એક જ વ્યંજન બીજા વ્યંજનને સ્પર્શ કરે છે, અડે છે. તો આવી રીતે જોડાક્ષરો બને છે. એ છે ત્રીજો પ્રકાર. હવે જોઈએ ચોથો પ્રકાર, વ્યંજનોને હલંત દર્શાવીને, જેને આપણે ખોડો કહીએ છીએ. ઉદાહરણ જોઈએ, પ્રહલાદ, ઉદ્ઘાટન, આહલાદક. તો આ શબ્દોમાં આપને ખ્યાલ આવશે કે પહેલા શબ્દમાં હ છે એ હલંત દર્શાવેલ છે, તો એ રીતે પણ જોડાક્ષરો બને છે. હવે જોઈએ પાંચમો પ્રકાર, બે અલગ વ્યંજનથી બનતા જોડાક્ષરો, જેમાં બે અલગ અલગ વ્યંજન જોડાય છે અને એક નવો જ અક્ષર બને છે. એવા કેટલાક જોડાક્ષરો અહીંયા આપની સામે છે. અહીંયા જે તે વ્યંજન જોડાઈને જે નવો અક્ષર બને છે એમનું જ ઉદાહરણ છે, શબ્દનું ઉદાહરણ નથી. જેમ કે ક્ષ, તો ક્ષમાં આપ અહીંયા જોઈ શકો છો કે કયા બે વ્યંજન જોડાય છે. જ્ઞ, ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.